કરજણ તાલુકાના સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં કરજણ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. અગામી દિવસે રાજકોટમાં ડાયરાની ઉપસ્થિતિમાં ભાજપના વરિષ્ઠ નેતા પરસોત્તમ રૂપાલાએ જાહેરમાં ક્ષત્રિય સમાજની બેન દીકરીની લાગણી દુભાય તેવી ટિપ્પણી કરતા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાની રેલીઓ, આવેદનપત્ર આપી તેમજ આંદોલનો દ્વારા વિરોધ થઈ રહ્યો છે. પરસોત્તમ રૂપાલાને લોકસભાની ચૂંટણીમાં ટિકિટ ન મળે તેવી માંગણીઓ થઈ રહી છે. ત્યારે આજ રોજ કરજણમાં પણ કરજણ તાલુકાના સમસ્ત ક્ષત્રિય સમાજ આજે સવારે કરજણ નવા બજાર જૂની કોર્ટમાં સામે સર્કિટ હાઉસ પાસે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો ભેગા થઈ કરજણ મામલતદારને આવેદનપત્ર આપી સખત શબ્દોમાં વિરોધ દર્શાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ પિન્ટુ વસાવા સાથે કેમેરામેન સુનિલ માછી.
જય માતાજી.
જય માતાજી.
આજે ક્ષત્રિય સમાજ જ્યારે રૂપાલા સાહેબના એક સ્ટેટમેન્ટના આધારે બહેન દીકરીઓ પર જે લાંછન લગાડે એવું ભાષણ કર્યું અને જે સમસ્ત ગુજરાતની અંદર જે માહોલ અત્યારે બન્યો છે એના અનુસંધાનની અંદર આજે પ્રાંત સાહેબ અને કલેક્ટરશ્રીને કરજણ ખાતે સમસ્ત હિન્દુ સમાજ તથા ક્ષત્રિય સમાજ ભેગો થઈ આવેદનપત્ર આપવા આવ્યા છે. આવેદનપત્ર માત્ર એક ચિઠ્ઠી કહેવાય, પરંતુ ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાઈ છે એ લાગણી દુભાઈ અને આજે ક્ષત્રિય સમાજ લાગણી અને માંગણી સાથે આજે અરજી કરવા આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ભાઈ, રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય. જો રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજના તો ઇતિહાસ છે, કોઈ એવો સમાજ બતાવે કે ક્ષત્રિય સમાજ સિવાય કોઈ ઇતિહાસ હોય, અને જ્યારે ક્ષત્રિય સમાજની બહેન બેટી પર વાત આવે ત્યારે ક્ષત્રિય સમાજ માફી નહીં પરંતુ એની ગાલ પર થપ્પડ મારે એવી તાકાત ધરાવતો આ સમાજ છે. અને આ સમાજની બહેન દીકરીઓની લાગણી દુભાઈ છે અને લાગણી દુભાઈ ત્યારે ક્ષત્રિય સમાજ હથિયાર લેવા પણ પાછો પડે એવો નથી. પરંતુ આજે મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માંગુ છું કે રૂપાલા સાહેબની અંદર શું તમે જોઈ ગયા છે કે આજે ક્ષત્રિય સમાજને અલાયદો રાખવાનું કામ કરી રહ્યા છે અને અંદર અંદર વિખવાદ કરી ક્ષત્રિય સમાજ તથા પટેલ સમાજનો જે વિખવાદ કરવામાં પાછી પાણી કરતા નથી, પરંતુ અમે ક્ષત્રિય સમાજ, અન્ય સમાજ, સર્વ સમાજને લઈને ક્ષત્રિય સમાજ આજે ચાલતો હોય ત્યારે સમાજના દ્રષ્ટિએ આજે લાગણી અને માંગણીનો માન સન્માન આપી આજે આવેદનપત્ર પાઠવ્યું છે અને ખુલ્લા શબ્દમાં કહેવામાં આવ્યું છે કે રૂપાલા સાહેબની જલ્દ સે જલ્દ ટિકિટ રદ થવી જોઈએ.